ગુજરાતની સૌથી ચર્ચિત નગરપાલિકા એટલે કે Jetpurની નગરપાલિકા, પરંતુ Jetpurની નગરપાલિકામાં મતદાન શરૂ થતાની સાથે જ ભાજપના ઉમેદવારની પોલીસ સાથે મોટી બબાલ થઈ છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં 66 નગરપાલિકા, તેની સાથે જ એક મહાનગરપાલિકા એટલે કે જૂનાગઢની ચૂંટણીનો પ્રારંભ થઈ ગયો છે. વર્ચસ્વની લડાઈ માટે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય કે પછી કોંગ્રેસના નેતાઓ હોય, એક બાદ એક મતદાન કરવા પહોંચી રહ્યા છે. પરંતુ હવે આ બધાની વચ્ચે Jetpur જે સૌથી ચર્ચિત નગરપાલિકા છે તેમાં જ બબાલના દ્રશ્યો સામે આવ્યા છે. જો વાત કરવામાં આવે Jetpurની, તો Jetpur નગરપાલિકાની ચૂંટણીમાં મતદાનનો પ્રારંભ થતાની સાથે જ એક મોટી બબાલ થઈ હતી, જેમાં એક સ્કૂલ છે તેમાં મતદાનનો પ્રારંભ થતા ઈવીએમ મશીન ખોટવાયા હતા. એટલા માટે થઈને જે ભાજપના ઉમેદવાર છે સત્યમ ગોસાઈ, તેને પોલીસ સાથે મોટી બબાલ કરી હતી. સૌથી પહેલા તો એ બબાલના દ્રશ્યો જોઈએ, જેમાં ભાજપના ઉમેદવાર પોલીસને શું કહી રહ્યા છે.
મશીન બંધ છે, ઈ ઝોનલની જવાબદારી છે ભાઈ.
તમે બેન અહીંયા
મશીન બંધ મશીન બંધ છે, ઈ ઝોનલની જવાબદારી છે ભાઈ.
તમે બેન અહીંયા
મશીન બંધ મશીન બંધ છે, ઈ ઝોનલની જવાબદારી છે ભાઈ.
તમે બેન અહીંયા.
રાદડિયાનું ગઢ એટલે કે Jetpur અને ધારાસભ્ય Jayesh Radadiya છે તે પણ અવારનવાર આ ચૂંટણી પ્રચાર માટે નીકળ્યા હતા, પરંતુ હવે ભાજપના જ ઉમેદવાર દ્વારા પોલીસ સાથે મોટી બબાલ કરવામાં આવી છે અને આ બબાલ કરતાની સાથે જ પોલીસ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે અમે લોકો અમારું કામ કરી રહ્યા છે, પરંતુ જ્યારથી ઈવીએમ મશીન ખોટવાયું હતું ત્યારથી જ ભાજપના ઉમેદવાર છે તેમના દ્વારા મોટી બબાલ કરવામાં આવી હતી અને પોલીસ સાથે પણ તેમની બોલાચાલી થઈ હતી. હવે ફરી એક વખત એ દ્રશ્યો ઉપર નજર કરીએ કે જેમાં ભાજપના ઉમેદવાર બબાલ કરતાની સાથે શું કહી રહ્યા છે.
તમને કોઈ ફરિયાદ કરે તો અમે સહકાર આપશું, કોપરેટ કરશું. મશીન એક બંધ થઈ ગયું.
ભાઈ, ઈ જવાબદારી ઝોનલની છે, મશીન બંધ છે ને ઈ અમારી નથી.
વીડિયો ઉતારી લ્યો એટલે પત્રકારને ફોન કરી.
તમે આયકા નહીં નથી.
હું એસપી સાહેબને ફોન કરી.
અરે મશીન જ બંધ છે, અમારે અહીંયા
ભાઈ, ઈ જવાબદારી ઝોનલની છે, મશીન બંધ છે ને એ અમારી નથી.
વિડીયો ઉતારી લ્યો ને એટલે પછી દે એને. તો પત્રકારને ફોન કરી
તમે આપ્યા નહીં નથી. દોરી નાખી લઈને આવો.
હજી તો ચૂંટણીની શરૂઆત થઈ છે, એની પહેલાં જ સૌરાષ્ટ્રની સૌથી ચર્ચિત નગરપાલિકા Jetpurમાંથી બબાલના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જે ભાજપનો ઉમેદવાર છે તેમની સાથે પણ પોલીસ સાથે તેમની બબાલ થઈ છે. આ બધાની વચ્ચે હવે આગામી દિવસોમાં જોવાનું રહેશે કે વર્ચસ્વની લડાઈમાં કોનું વર્ચસ્વ જળવાય છે. પરંતુ અત્યારે હાલ ઈવીએમ મશીન ખોટવાતાની સાથે જ ભાજપના ઉમેદવારના આકરા પાણી સામે આવ્યા છે, કારણ કે Jetpurમાંથી પણ અનેક એવા ઓડિયો અને વીડિયો વાયરલ થયા હતા જેમાં ભારતીય જનતા પાર્ટીને મત આપવાની વાતો કરવામાં આવી હતી અને આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અત્યારે હાલ આકરા પાણીએ જોવા મળી રહ્યા છે, કારણ કે ઈવીએમ મશીન ખોટવાયા હતા તે બાદ તેમની પોલીસ સાથે મોટી બબાલ થઈ હતી. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.